હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
તો આજે અમે ફરીથી જઈએ છીએ,
ઇન્ટરમાર્શેમાં.
કારણ કે અમુક સેક્શન કવર કરવાના રહી ગયેલા હતા લાસ્ટ વ્લોગમાં. આ ઘર ફરીથી આવી ગયેલું છે. ત્રણ ઇન્ક્વાયરી આવેલી હતી આ ઘર માટે ઇન્ડિયાથી. તો જોઈએ હવે બેઠક બેસાડીએ આપણે ને એક ફાઇનલ કરીએ ડીલ.
હા,
नहीं, मैं नहीं मानता।
તો લસણની ગેમ પતી જ ગયેલી છે. કોઈ કોઈ બહુ મળવું પડે ભાઈ, અહીંયા મેટ નહીં પડે.
વણવું તો ઇન્ડિયામાં બી પડે.
<laughs> બધા છે ને આટલા મોટા મોટા કળા છે <laughs> જુનિયા. આ કળા જો, આ કડી છે કે કળા છે તમે જોજો. 2 યુરો છે લસણના, લઈ લઈએ ચાલો. ચિકન તો હવે બંધ કરી દીધું ભાઈ મેં તો,
અમે ખાતા નથી ચિકન.
પણ તમે ચિકન જોઈ શકો છો. ચિકન હા મોંઘું જ છે ભાઈ અહીંયા. આ છે ને બધું ગૌરવ સોનીનું છે આ બધું ચિકનનો માલ.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
ગૌરવ સોનીએ અમને કોમેન્ટ કરી હતી ને કીધું હતું કે વિડીયો બનાવો ગ્રોસરીમાં. જોઈ લેજો ગૌરવ સોની ફૂલ જોરમાં ચાલતી છે.
ક્રિસમસની તૈયારી ચાલુ થઈ ગઈ.
મસ્ત કરેલું છે આ લોકો, હે ને?
હા, ફાઇન છે.
ફાઇન છે. સાંટા દાદા હા છે સાયકલ પર ચલાવતા. એક જ ટાયર છે, એક ટાયર ઉચકાઈ ગયું સાહેબ, ઉચકાઈ ગયેલું છે એક ટાયર. આ બધું નોનવેજ આઈટમ દૂર રાખ ભાઈ વ્યુઅર્સ.
પોર્ક છે બધા,
આ બફ છે મારા ખ્યાલથી.
પોર્ક છે.
હા, પોક છે. આ એરિયા બફનો છે. લાલ માંસ છે, લાલ માંસ. આ જો આ
આ લેમન જ્યુસ.
આપણે આ લેમન છે, લેમન. આ જોઈએ આ ખાટકીની દુકાન બતાવો અલગને. જો આ ખાટકીની દુકાન છે અલગ. આ બુલવે બધા પોક જ છે, આ પોકના જ છે. ઉપરનું છે, નીચેનું છે, આજુબાજુ.
અને આ પીઝા.
આ બધા આ ટોપવાળા પીઝા છે ને સસ્તામાં લઈ ગયા ને બીજા બધા એમ થોડીક પ્રાઇસ હોય એમ તો બધા પોકના છે. પણ આ
આ ટોપ એટલે એકદમ લો ક્વોલિટી.
બ્લેક ફ્રાઈડેનો સેલ ચાલતો છે પીઝા પર. હા, બ્લેક ફ્રાઈડેનો 2 યુરોનું છે એક વસ્તુ.
પીઝા પર
બધા 3-3 યુરોની આસપાસના જ છે બધાના પ્રાઇસ. ઘરે જવાનું, ઓવનમાં નાખી દેવાનું, 10-15 મિનિટ રાખો ઓવનમાં એટલે થઈ જાય.
થઈ જાય.
આ આપણો છે ને વેજીટેરિયનનો અહીંયા એક સેક્શન હતું આલુ વેજીટેરિયન. તમને બતાવો વેજીટેરિયન.
આ વેજીટેરિયન છે. જો તમે શું આવે અંદર, કંઈ નહીં આવે. આ ટામેટા, કાંદા અને કેપ્સિકમ બસ. કેટલા છે આના? 3.11, 3.11.
3 યુરો. અને મિની પીઝા બી છે.
મિની પિઝા જમ્બો એટલે આ પોકવાલા છે.
આ પીઝા માર્ગેરીટા.
માર્ગરીટા, હા, આ સારા મળે પીઝા. આ વેજીટેરિયન આપણાથી ખવાય. આ
આ ઓપન કરી પર.
આપણા કામનું છે ભાઈ. આ આપણા મગજમાં બેસે એ પ્રકારની આઈટમ છે. બીજી બધી મગજની બહારની આઈટમ છે.
Sauce burger.
આ થો પીઝા, થો એટલે ફિશ પીઝા, ફિશના આવે.
ફિશ પીઝા છે.
થો પીઝા એટલે ફિશના પીઝા. બહુ જ જાત જાતની આટલી બધી વેરાયટી છે ને.
પીઝામાં હમણાં ઓફર છે.
બધી બ્લેક ફ્રાઈડે સેલ ચાલતો છે પીઝામાં. જો ઉચકાતા છે જોરમાં છે ને, આ ખાલી થઈ ગઈ.
ફોમાજ વાલા એટલે ચીઝ વાલા પીઝા છે.
ફોમાઝ એટલે ચીઝ. હા, યા ચીઝને ફોમાઝ કહે.
ફોમાજ કહેવાય.
નાનવાલા પીઝા કાઢી નાખ્યા લોકો છે કે ઇન્ડિયન સ્ટાઇલ.
હા, જો ઇન્ડિયન દેશી
આ આવ્યું ને નવું, આ લાવ્યા નવું, આ લોકો નવું લાયા.
Delish world Indian street food.
આને કહેવાય ને કઈ કામની item. Indian street food, Indian street food, Indian street food. જો આ બતાવેલું છે અહીંયા, 8 મિનિટ સુધી તમે છે ને ઓવનમાં નાખી દો એટલે થઈ જાય, અથવા તો ટોસ્ટરમાં તમે ડાયરેક્ટ 3 મિનિટ ટોસ્ટરમાં અને ગરમ કરીને ફ્રાય પેનમાં 4 મિનિટ. પણ આનું છે ને જબરદસ્ત પ્રાઇસ છે, 5 યુરો છે.
5 યુરો.
5 યુરોમાં 4 પીસ આવે. તે હ કટિંગ 4 પીસ હે કે ભાઈ દોસ્તો.
ફૂલની. અને આ મિની ચીઝ બર્ગર,
હા, મિની ચીઝ બર્ગર છે, પણ આ પોક વાળું જ છે ભાઈ, આપણા કામનું નથી આ.
મોઝરેલા સ્ટિક છે.
પછાડનું આપણા કામનું છે. પછાડનું બતાવો ભાઈ દોસ્ત.
આ પોટેટો બોલ પણ એના ચિકન ફ્લેવર વાળા છે.
હા, ચિકન હાથે મિક્સ છે. થોડાક એના ચિકનના ટુકડા નાખે ને બટાકા.
ઓકે. હા.
આ નૂડલ્સ છે, બધું ફ્રોઝન. આ બધી આઈટમ છે ને ફ્રોઝન આઈટમ છે. આ લોકો ફ્રોઝન જ ખાય, ગરમ ખાવામાં નહીં માને.
ફ્રી.
આ ફ્રેન્ચ ફ્રાઈઝ,
આ બધી ફ્રેન્ચ ફ્રાઈસ છે.
ફ્રેન્ચ ફ્રાઈઝ
આપણી આ જ આપણા કામની છે ખાલી.
બસ. હા, બસ આ બટાકાના જ, આ જ કામના છે બટાકા. બટાકા ખાઈને છે ને લેર રાખવાનું.
આ વાલા આપણે યુઝ કરીએ.
કયું?
આ વાલા.
હા, આ વાલા યુઝ કરે.
હા, આ વાલા સારા લાગે. અને આમાં તમારે પછી સ્પાઇસીસ નાખીને, મેક્સિકન સ્પાઇસ અને
આના પછી પેલું આપણે શું બનાવેલું? મેક્સ.
ચીલી, હા, chilli potato બનાવે, chilli potato બનાવવા માટે ઇઝી પડે.
Chilli potatoes, chilli potatoes fine લાગે. કિચન કિંગની ચેનલ અમે ચાલુ કરવાના છે.
હા, છે ને.
આ વેજીટેબલ્સ બધા ફ્રોઝનવાળા.
બધા છે, બધું ફ્રોઝન. શોમ્પિનિયો આજવા, શોમ્પિનિયો એટલે મશરૂમ્સ.
મશરૂમ.
એની પ્રાઇસ આટલી, 2 યુરોના છે આ.
ઓકે. જેની પાસે ટાઈમ નહીં હોય તે બધું ફ્રોઝન વાળું હોય, તમે ફટાફટ એને
આ એપિનાર, હા, પણ એ બધું બધા લોકો ફ્રોઝન જ ખાય આ મોસ્ટલી. આ એપિનાર, એપિનાર, એપિનાર એટલે આપણું આ પાલક આવી ગયું.
કૂક કરીને ખાઈ શકો. પાલક,
એ ફ્રોઝન મળે પાલક.
અહીંથી પાલક.
પાલક છે. આ નીચે જો વટાણા છે બધા. કેટલાનો છે આ?
હા, એક તાણું.
એક તાણુંનો છે. ચાલો, આ હા એડ થઈ ગયું.
આ ફણસી છે, હેરિકો.
ફણસી છે. આ બધી આઈસ્ક્રીમ છે, જો તમે ફ્લેવર આઈસ્ક્રીમ છે ને, એમ ભરી ભરીને છે, દબાઈને છે, દબાઈને.
મસ્ત.
આઈસ્ક્રીમ વાળા પીઝા લોકો કાઢી દીધા, ચોકલેટ વાળા પીઝા છે. <laughs> 6-6 યુરોના છે.
એ આ સ્ટ્રોબેરી વાળું.
સ્ટ્રોબેરી વાળું છે. ઇન્ડિયાને જોઈ જોઈને છે ને આ લોકો બધું જાત જાતની નવી આઈટમ છે ને લોન્ચ કર્યા જ કરતા છે.
આ બધી કોર્નેટો, આઈસ્ક્રીમ, કેન્ડી, આ ફેરેરો રોચર વાળી કેન્ડી.
આ સારી લાગે રોજે રોજ.
ફાઇન લાગે, મસ્ત લાગે.
ચાલો ભાઈ, આ ડિપાર્ટમેન્ટ આપણું પૂરું. આપણે તેલ લેવાનું છે, તેલ લેવા
કેમ કે હમણાં ઠંડી છે તો આપણે આ ખાવાનું નથી, ઠંડી છે.
લેવાનું છે હવે.
હા,
તેલ મોટાવાળું લેવાનું છે.
આમાં બી વેરાયટી છે બધી.
તેલમાં હા દુનિયાભરની વેરાયટી, જ્યાં જોઈતા વેરાયટી વેરાયટી.
અહીંયા છે ને આ ટોપ વાળો હોય એટલે એ બધા કરતાં સસ્તું હોય
માણસ એમ જોઈને જ. હા, એ સસ્તું મળે થોડું.
અને પછી એના કરતાં બધી અપ પ્રાઇસનું ચાલુ થાય.
આપણે છે ને મીડિયમ વાળું લેવાનું.
અમે લઈએ મીડિયમ વાળું.
કેવું લેવાનું છે આપણે? હા, બસ એ લઈ લેવાનું.
આ લઈએ
હા, વાળું ચાલે.
સનફ્લાવર આપણું ઓઇલ.
એવું ઝાડવાને અંદર નાખી દીધેલું છે આ લોકો. કાળું ધોળું કરતા છે આ લોકો તેલમાં કાળું ધોળું. આ અખરોટનું શું તેલ છે? અખરોટનું તેલ છે. પછી આ નોઝિલેત એટલે ચોકલેટ જેવું આવે નોઝિલેત, એનું શું તેલ છે?
અહીંયા બધી વેરાયટીનું મળે, પણ આપણે થોડું સર્ચ કરીને લેવું પડે, ટ્રાન્સલેટ કરીને લેવું પડે આપણે અહીંયા.
હા, ચેક કરવું પડે ભાઈ, એમ જ તમારો ટાઈમ નીકળી જાય. આ ઓલિવ ઓઇલ, હા, આ કેટલા 11 યુરોનું છે ભાઈ.
ઓલિવ ઓઇલ છે, 11 યુરોનું છે ભાઈ ઓલિવ ઓઇલ.
ચાલો નીકળો નીકળો નીકળો, આપણા કામનું નથી દોસ્ત.
આ જો ઓલિવ્સ, ઓલિવ્સ, ઓલિવ્સ લેવાના છે, નથી લેવાના? આ ખાટી કાકડી જો, ખાટી કાકડી બતાવો દોસ્તો, ખાટી કાકડી જો,
આ બહુ ફાઇન, આ મસ્ત લાગે.
ખાટી ખાટી કાકડી બધાને બહુ ભાવે.
ખાટી કાકડી.
આ થેલા મરચાં છે, આ થેલા મરચાં જોઈતા હોય તો અમે છે ને અહીંયાથી પાર્સલ કરી દઈશું, ઓર્ડર લેવામાં આવશે.
પાર્સલ કરીશું. હા, જો.
ચોટલી ઊભી થઈ જાય તમારી.
આ જો.
ચણા છે આપણે પેલા આવા ચણા મળે ને આપણે અહીંયા, એ જ છે, ચણા જ છે, પણ આ થેલા છે.
કે
ખબર ને આપણે અહીંયા શું કહેવાય આવા ચણાને, ભૂલી ગયો મેં નામ.
પેલું શેકીને ચણા ખાય તે.
હા હા છે કલ્લુ મેરા દોસ્ત.
ટોમેટો કેચઅપ ને બધા સોસ છે.
આપણે સોસ લેવાનો હતો ને,
દાલ. હા, આ બર્ગર સોસ છે.
આલ્લો સોસ, હોટ કેચઅપ. આ જો
વેજ સોસ.
1.84નો છે. મસૂરની દાળ, મસૂરની દાળ પતી ગયેલી છે.
રાઈસ. દાળ લેવાની છે.
મસૂરની દાળ કેટલાની છે? 3.35ની છે. સારામાંની છે, પણ કેટલા ગ્રામ છે? ક્યાં છે, ક્યાં છે? 500 ગ્રામ છે. 500 ગ્રામના કેટલા છે? 3.35. હા, 3.35ની 500 ગ્રામ. પોપકોર્ન માટે મકાઈ હશે, મકાઈને માઈસ કહેવાય. પોઆસિસ કાશે. વટાણા, વટાણા છે. આહા, વટાણા છે. રાજમા છે. બાસમતી રાઈસ મળતો છે અહીંયા જો ભાઈ, 2.60નો મળતો છે બાસમતી રાઈસ.
પોટેટો પ્યુરી છે.
પાવભાજી બનાવવા ચાલે આ કે ડાયરેક્ટ
હા, પાઉંભાજી એવું બનાવવાનું હોય ને તો આ ડાયરેક્ટ નાખી દેવાની.
ટ્રાય કરી શકાય. ટ્રાય કરવું પડે આપણે, અમે ટ્રાય કરીશ પછી તમને જણાવીશું. આપણે પાસ્તા લેવાના હતા.
અને આ પાસ્તા છે. જો કે તમે કેટલી બધી,
પાસ્તાના તમે પ્રકાર જોવો, તમે ખાલી આ બતાવીશ, ભૂમિ બતાવે જો તમે પાસ્તા,
આ જો, આ એકદમ નાના પાસ્તા છે.
બચ્ચા પાસ્તા 1.13ના. પછી બીજા છે આ
આ સ્પ્રિંગ વાળા.
ટોર્ટી પાસ્તા છે, આ 1 કિલોના પાસ્તા. એમાં પણ પ્રકાર છે કે કંપની પ્રમાણેના પ્રાઇસ છે.
હા.
આ બચ્ચા પાસ્તા છે, પહેલાં આ બચ્ચા પાસ્તા હતા, આ 0.88ના છે.
હા,
આ જે લઝાનિયા બનાવવા માટેનું છે. આ સેવાળી, સેવાળી છે આપણી ઇન્ડિયામાં મળે ને સેવાળી. આ સ્ટારવાળા પાસ્તા જોવા,
અને આ રેપ.
સ્ટારવાળા પાસ્તા કેટલાના છે? 1.40ના છે.
આ ચકરડા પાસ્તા 1.40ના, એ જ 1.40ના છે.
આ વાલા પાસ્તા.
આ હા, કે અલગ પ્રકારના જ પાસ્તા છે. આ કોણ છે? આ
ઓલફ્લેરી.
મોનાલિસા આવી ગયેલી છે આનામાં. મોનાલિસા પાસ્તા વેચવા આવતી છે. આ સ્પગેટી, સ્પગેટી એટલે નૂડલ્સ આપણા.
આ શું?
શંખવાળા પાસ્તા મળતા છે ભાઈ અહીંયા તો
હા,
1.79.
ને આ તો ભાઈ રેડી ટુ ઈટ વાળું હવે છે ને ઇન્ડિયામાં પણ મળે આવું.
આવું તો મળે, હા, પણ આ મોંઘું જ છે.
હા, તમે કશે પણ ફરવા જાઓ ને ટ્રાવેલિંગમાં તો તમે ખાઈ શકો.
આ જો ઉપર હા છે પાસ્તા, પાસ્તા જ પાસ્તા. મમ્મા મિયા,
આ આખું પાસ્તાનો ડિપાર્ટમેન્ટ જ છે.
આખા પાસ્તાનું ડિપાર્ટમેન્ટ છે, બધા પ્રકારના પાસ્તા છે. ભાઈ બોલાવવા આવ્યો કોઈનો લાગે.
2 યુરો.
2 યુરોના છે ફૂદડીવાળા પાસ્તા છે. હવે કેટલા છે?
કિલો છે, કિલો.
કિલો જ.
કિલો, 1 કિલો.
ચાલ તો આ ટ્રાય કરીએ આ વખતે અમે,
અચ્છા, અને 9થી 10 મિનિટમાં થઈ જાય બોઇલ.
થઈ જાય. ચલો આ ટ્રાય કરીશું. હા, તો ડ્રિંક્સનું ડિપાર્ટમેન્ટ આવી ગયું ભાઈ. ડ્રિંક્સ આપણે છેલ્લે જોઈશું. દૂધ, દૂધ જોવું તમે કેટલું મોંઘું છે તો 10 યુરોનું છે આ 6 પેકેટ. આ હા ગરમ જ પડે દૂધ. હા
અમે આ વાળું યુઝ કરીએ.
હા, આ વાળું છે. આ 7 યુરોનું છે તો 7.5 યુરોનું. આ ક્રીમ છે, આ ક્રીમ છે ને, આ કેક બનાવીએ ને તેનું બધું જ છે, બધું જ મળી જાય.
તેનું બધું.
હા જો
સિરપ ને બધું.
પ્રાઇસ જો તમે, આ સિરમ છે, જે ફ્લેવરની કેક બનાવી તે સિરપ છે ને આ બધું ઉપર ગાર્નિશ કરવા માટે છે ને બધું જ છે.
સિરપ છે આ બધા.
ડિપાર્ટમેન્ટ છે ગ્રીન ટીનો,
લેમન વાળી લિપ્ટોન, આ લિપ્ટોન વાળી છે.
ગ્રીન ટી છે, આવા કોફી છે, આ મશીનવાળી કોફી છે. આ બધી કિટકેટ ફ્લેવરની કોફી મળતી છે 6 યુરો જેવી, 600 રૂપિયાની. એટલે ઠંડી પડી. દાદીમાં મારી રોજ કહેતો તો દાદીમાં ગભરાઈ ગઈ લાગે. હે
ચોકલેટ વાળી
દાદીમાં ગભરાઈ ગઈ. દાદીમાં ચોકલેટ ખાવાની.
કિટકેટ.
જ્યાં અમે લાસ્ટ ટાઈમ ઇન્ડિયા આવેલા ત્યારે લઈ ગયેલો, મસ્ત આવે.
છ કેટલાની છે આ લિયા? 779ની છે.
કિટકેટ
કિટકેટના પ્રકાર જો તમે, કિટકેટ.
કિટકેટ સ્ટીક વાળી છે અને બોલ્સ વાળી બી છે.
આટલી બધી કિટકેટ.
વ્હાઈટમાં બી છે, વ્હાઈટ મિની.
જો તમે ખાલી, આપણે અહીંયા ખાલી કેડબરી નહીં, આ ચોકલેટ જો તમે, ચોકલેટનો પાછો પ્રકાર જો, કેટલી વેરાયટી છે. આ તુલસીવાળી છે, કોફીવાળી છે, ડાર્ક ચોકલેટ છે. ચોકલેટમાં પર્સન્ટેજ પાછી, ડાર્ક ચોકલેટ એનાથી થોડુંક 70%, 60%, 80%, 85%. એનામાં પાછી સારા માર્કવાળી 17 પ્રકારની છે. આ કેરેમેલવાળી છે, દૂધવાળી છે, આ 70% ચોકલેટવાળી છે, ફ્યુઝન છે, આ <laughs> લીંબુવાળી હશે, <laughs> લીંબુ.
આના નાના છોકરા માટે
નાનલા પોયરા માટે ચુપા ચુપ્સ.
લોલીપોપ.
ઇન્ડિયામાં અમારે ચુપા ચુપ્સ.
હા, તો મળે.
ના છે બધી કુકીઝ ને બિસ્કિટ છે.
તો અમારી શોપિંગ થઈ ગઈ છે આજની.
થઈ ગઈ છે.
તમે જોયું હશે કે ઇન્ટરમાર્શે કેટલું મોટું છે,
તો કયા કયા સેક્શન છે હા, ને તમને ખબર પણ પડી હશે કે કેટલું મોંઘું છે અહીંયા ફ્રાન્સમાં.
અને બધું જ તમને ત્યાં મળી જાય.
તો આવી રીતે અમારા વિડીયો તમે જોયા કરો ને જો તમે આ વિડીયોમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરજો.
પાછા મળીશું નવા વિડીયો સાથે.
વિડીયો સાથે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.